આણંદનું રેલવે પાર્કિંગ અત્યારે બુટલેગરો અને દારૂડિયાઓ માટે મહેફિલનું સ્થળ બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. અત્યારના જે દ્રશ્યો જોઈ રહ્યા છો આણંદ રેલવે પાર્કિંગના છે. ટેન્ડર અત્યારે ફળવાયું નથી, તે તેને લઈને અત્યારે અહીંયા વાહન પાર્ક કરતા લોકો પોતાનું વાહન રામ ભરોસે મૂકીને જતા હોય છે. ત્યાં બીજી તરફ ક્યાંક ને ક્યાંક આ પાર્કિંગની અંદર, રેલવે પાર્કિંગની અંદર ખાલી દારૂની બોટલો, વિવિધ બ્રાન્ડની ખાલી દારૂની બોટલો શું દર્શાઈ રહી છે તે એક પ્રશ્ન ઊભો થયો છે. આ આણંદના રેલવે સ્ટેશનના રેલવે પાર્કિંગની અંદર ખાલી વિવિધ બ્રાન્ડની બોટલો જોવા મળી રહી છે, તેને લઈને અત્યારે ચોંકાવનારા દ્રશ્યો સામે આવી રહ્યા છે. મારા કેમેરામેન મિત્રને હું કહીશ કે જ્યાં આ પાર્કિંગની અંદર ખાલી દારૂની બોટલો છે તે બતાડવાનો પ્રયત્ન કરે. આજે ખાલી દારૂની બોટલો વિવિધ સ્થળે આજે પાર્કિંગના અલગ અલગ જગ્યાઓ પર ખાલી દારૂની બોટલો બળી રહી છે, તે જોતાં એવું લાગી રહ્યું છે કે શું બુટલેગરો કે દારૂડિયાઓ રોજ રાત્રે કે રોજ દિવસ દરમિયાન કે બપોર દરમિયાન આણંદના રેલવે પાર્કિંગની અંદર દારૂની મજા માણે છે કે કેમ, તે એક પ્રશ્ન સવાલ ઊભો થવા પામ્યો છે. અત્યારે ચર્ચા તો એવી જ ઉઠી છે કે આણંદના રેલવે પાર્કિંગની અંદર કેટલાક લોકો દારૂની મજા માણી રહ્યા છે તો કેટલાક લોકો દારૂનો વેપાર કરતા હોય છે તેવી પણ લોકમુખે ચર્ચા ઉઠી છે. અને ગુજરાતમાં દારૂબંધીની વાતો માત્ર કાગળો પર છે કે કેમ તે એવું અત્યારે દેખાઈ રહ્યું છે. આજે અલગ અલગ બ્રાન્ડની દારૂની, વિદેશી દારૂની બોટલો જે અહીંયા જોવા મળી રહી છે તે જોતાં એવું લાગી રહ્યું છે કે અહીંયા દારૂની મજા માણતા લોકોને ક્યાંક ને ક્યાંક પોલીસનો ડર નથી તેવું લાગે. આણંદના રેલવે પાર્કિંગમાં દારૂની ખાલી બોટલો શું દર્શાવી રહી છે? પાર્કિંગના દરેક ખૂણે કચરાના ઢગલામાં અલગ અલગ વિદેશી દારૂની ખાલી બોટલો સહિત માન બન્યો છે. આ ખાલી બોટલો કે અહીંયા મજા માણતા લોકો, દારૂની મજા માણતા લોકોને શું પોલીસ ભય નથી કે પછી પોલીસ એમને છાવરી રહી છે તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે. જોવાનું હવે એ રહ્યું કે સંબંધિત તંત્ર દ્વારા કયા પ્રકારના પગલાં લેવામાં આવશે અને આ દારૂડિયાઓને કે દારૂ વેચતા લોકોને શું પોલીસ પાઠ ભણાવશે કે કેમ તે જનતા પૂછી રહી છે. કેમેરામેન નિખિલ ભટ્ટ સાથે ઇમરાન વોહરા, News Nation Anand, સત્યની સાથે.